નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. જો આજે આપણે આ મગફળી અડસઠ દિવસની થઈ છે અને બાવીસ નંબર મગફળી છે. અને આ મગફળીમાં આપણે રાસાયણિક દવાના ત્રણ છંટકાવ કરેલ છે. અને આપણે હવે વધારે પડતો વરસાદ થયો અવારનવારમાં અને આપણે કાળી માટીવાળી જમીન છે, એટલે એમાં ડેડવા સડવાનો પ્રશ્ન રહે છે. અને હજી તો બહુ એવી સમસ્યા નથી, પણ આગળ જતાં આવે એના માટે આપણે આજે જૈવિક નિયંત્રણ કરવું છે. એટલે આપણે બેક્ટેરિયાનો છંટકાવ કરવો છે. એટલે એનાથી આપણે એમ કહે છે કે ફાયદો મળે છે. એટલે બધી પ્રકારની ફૂગ હોય એ આપણે નિયંત્રણ થાય છે. અને આપણે કાળા ડેડવા પણ ફૂગને કારણે જ થાય છે, એક પ્રકારની ફૂગ જ છે. એટલે તેનું આપણે નિયંત્રણ કરવું છે અને એનું જો આપણે મિશ્રણ તૈયાર કરવું છે. અને તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, જો આપણે કેવી રીતે મિશ્રણ તૈયાર કરી. અને આપણે જો એક બે છોટા આપણે ઉપાડેલા છે, પણ આમાં તો બહુ કંઈ દેખાતું નથી અત્યારે તો કાળા. પણ ગયા વર્ષે આ જ ખેતરમાં આપણે એકસો અઠ્યાવીસ નંબર મગફળી હતી, એ આપણે પચાસ ટકા જેવી ફેલ થઈ ગઈ હતી. ટૂંકમાં અડધા ડેડવા આપણે હળી ગયા હતા. એનો પણ વિડીયો આપણે જો આપણી ચેનલ ઉપર મોકલ છે, જે કોઈ મિત્રો એ ના જોઈ જોઈ લેજો. પણ અત્યારે જો આપણે આ સોટા ઉપાડ્યા, હા, આમાં તો બહુ કંઈ ડેમેજ દેખાતા નથી અત્યારે તો, પણ આગળ જતાં આપણે ડેમેજ થાય નહીં એના માટે આપણે બેક્ટેરિયાનો છંટકાવ કરી દઈ. અને બેક્ટેરિયા છાંટવા માટે જો તમારે જમીનમાં ભેજ હોવો જરૂરી છે, જે આમાં અત્યારે હજી ભેજ છે. અને તમારે રાસાયણિક દવા છાંટેલ ના હોવી જોઈએ, પાંચથી છ દિવસ થઈ ગયા હોવા જોઈએ કે છાંટી લીધી હોય અને આપણે પાંચ છ દિવસ થઈ ગયા હોય પછી તમે છાંટી શકો. અને બેક્ટેરિયા છાંટ્યા પછી પણ તમે દસક દિવસ પાછો દવાનો છંટકાવ ના કરી શકો, જેથી કરીને તમારા બેક્ટેરિયા સારી રીતે કામ કરે. જો તમે રાસાયણિક દવાનો છંટકાવ કરો તો બેક્ટેરિયા તમારા નાશ પામતા હોય છે, એટલા માટે પાછા દસથી પંદર દિવસ સુધી પાછો દવાનો છંટકાવ ના કરો. ટૂંકમાં બધા હોય સો ટકા નાશ ના પામે, પણ અમુક ટકા તમારે નાશ પામે અને કામ કરતાં ઓછું થાય. એટલે આપણે દવા છાંટી લીધી એના છથી સાત દિવસ થઈ ગયા છે ઈયળની દવા. અને અત્યારે આપણે હવે બેક્ટેરિયાનો છંટકાવ કરવો છે. અને આગળ જો તમે જો કે કેવી રીતે આનું મિશ્રણ કરી.
તેના માટે જો આજે આપણે આ સુડોમોનાસ લીધા છે, બેક્ટેરિયા આવે ને સુડોમોનાસ, આ કિલો એક અને બે કિલો આપણે ટ્રાઇકોડામાં લીધો. ટ્રાઇકોડામાં બે કિલો આ બેક્ટેરિયા છે, ટૂંકમાં બેક્ટેરિયા છે. અને બેક્ટેરિયા વધારવા માટે જો આપણે દિવ્ય અમૃત, બાયોસાયન્સનું દિવ્ય અમૃત આવે એનું સોઇલ ટ્રીટમેન્ટ છે. આનાથી આપણે આ બેક્ટેરિયા ઝડપથી વિકાસ થાય અને વધારે એની સંખ્યા વધારે આ ટ્રાઇકોડર્મા બેક્ટેરિયા આવે ને એનો. અને જો આપણે સોઇલ ટ્રીટમેન્ટ દિવ્ય અમૃતની બાયોસાયન્સ, તો દિવ્ય અમૃત તે ઘન ઘનિષ્ઠ સંશોધન આધાર પર વિકસાવવામાં આવેલ લિક્વિડ બાયો મ્યુલન્ટ છે, જે પ્રાકૃતિક સ્ત્રોત પોટેશિયમ હ્યુમિક એસિડ અને વનસ્પતિના અર્કથી બનાવવામાં આવેલ છે. આથી સુરક્ષિત ઉત્પાદન છે, જે પાક, જમીન, પર્યાવરણ તથા વાપરના માટે સલામત છે. દિવ્ય અમૃત સોઇલ ટ્રીટમેન્ટથી જમીનમાં માવજત કરવાથી જમીનમાં મિશ્ર પ્રકારની સૂક્ષ્મજીવોની સંખ્યામાં વધારો થાય છે. જમીન પોષી અને ભરભરી બનાવે છે અને આમ થવાથી જમીનની ફળદ્રુપતામાં વધારો થાય છે. સફેદ તંતુમૂળ તેમજ મૂળ તંત્રમાં વધારો થવાથી જમીનમાં આપેલ પોષક તત્વોનો યોગ્ય ઉપયોગ થાય. આમ સમગ્ર રીતે જમીનમાં સુધારા દ્વારા પાક ઉત્પાદનમાં વધારો થાય છે. એટલે ટૂંકમાં જો આપણે નાખીને તો સૂક્ષ્મજીવોનું સંખ્યામાં વધારો થાય અને આપણે આ ઝડપથી બેક્ટેરિયાનો વિકાસ થાય અને ફૂગમાં નિયંત્રણ કરે. એટલે આજે આપણે ટ્રીટમેન્ટ કરવી છે. અને જો આપણે ચાર તગારા રેતી લીધી છે અને એક તગારું આપણે સૂકું સાણ લીધેલ છે. એમાં સાણ નાખી તો સાણમાં પણ વધારે બેક્ટેરિયા ઝડપથી વિકાસ પામતા હોય છે. અને આ બધું આપણે મિક્સ કરી અને આપણે છાંટવું છે. આપણે પાંચેક વીઘામાં આપણે આની ટ્રાય કરવી છે. પહેલાં તો જો આપણે બેક્ટેરિયા આ રેતી માથે નાખી દઈએ. આ બધાનું મિશ્રણ બનાવી દેવાનું. બધા બેક્ટેરિયા આપણે પડી ગયા છે. હવે આની ઉપર આપણે આ લોહીનું ક્ષાણ છે એ નાખી દેવું છે.
અને હવે આપણે આ આ લિક્વિડ છે એને આપણે આના ભેગું મિક્સ કરી અને મગફળીમાં છાંટવા જવું છે. જો આગળ તમને બતાવું. લિક્વિડ નાખી અને આને બધું મિશ્રણ તૈયાર કરી અને આપણે છાંટવું છે. અને જો હવે આપણે આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે અને હવે આપણે જો મગફળીમાં છાંટવા જવું છે. અને જો હવે આપણે અહીંયા આ ખેતરમાં છાંટવાના છે અને આમાં ટૂંકમાં આખાઈમાં આપણે ઉડાડી દેવાના આ બેક્ટેરિયા અને એમાંથી પછી એનો વિકાસ થાય અને આપણે ફૂગનું નિયંત્રણ કરે છે. અને એટલે આપણે હવે આમાં જોઈએ હવે કેવો ફાયદો થાય. અને બસ જો આજના વિડીયોમાં આટલું. જે કોઈ મિત્રો આપણી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બસ જો, ધન્યવાદ.